નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડુમસ વિસ્તારમાં રિવોલ્વરથી એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવાના ગુનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ડુમસ વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી. મિતેશ જૈને વૈભવ જાસોલિયા, અકિલ બલોચ અને ઉર્વેશ બૌહા વિરુદ્ધ ફાયરિંગની ફરિયાદ નોંધાવી હતી. મિતેશ જૈને ફરિયાદમાં જણાવ્યું હતું કે પૂર્વ પ્રેમિકાને લઈને થયેલ ઝઘડામાં અકિલે રિવોલ્વરથી એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું હતું. આ રિવોલ્વર ફરિયાદીની હતી. આ ફરિયાદીના આધારે ડુમસ પોલીસે ત્રણ આરોપીઓ વૈભવ જાસોલિયા, અકિલ બલોચ અને ઉર્વેશ બૌહાની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી બે કાર જપ્ત કરી હતી. ત્યારે બીજી બાજુ યુવતીએ પણ ફરિયાદી મિતેશ જૈન સામે ફરિયાદ નોંધાવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.